નવા દાંતરડા શું ભાવ?
બસો સિત્તેર.
ના આજે હા. હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. અને આપણે આજ જવાનું છે મિત્રો કોકડી, આ સોરી કોળીને ધારાળાવા, એટલે કાલ જવું છે અને નાગલા લાવવું છે મિત્રો દાંતરો લેવા. એટલે વિડીયોની અંદર મિત્રો બનાવી દેજો, કાંઈ કાંઈ જવાનો છે એ મિત્રો અમે બધો ટોટલ વાવડશો અને વિડીયો મારો પૂરેપૂરો જોજો મિત્રો. એટલે આપણે હવે મિત્રો આઈડિયા છે ઘરેથી, એટલે તો ઘણો નહીં માર્ગ છે મિત્રો આ આપણો ડેલીનો, અને આ મિત્રો દરરોજની દાડમ છે. એટલે હવે મિત્રો આપણે જવાનું છે બાઇક બીજો લઈ અને બીજી લાઇટ એક વાગે એટલે ટોકો બીજો લાઇટ ભરી અને પછી મિત્રો જવાનું છે. એટલે વિડીયો મિત્રો ફાઇનલી આપણે ત્રણ દાંતડા ને એક આપણે કોળ લઈ લીધી છે. એટલે મિત્રો હવે આપણે આ લઈ અને આપણે જવાનું છે મિત્રો થરાદ. થરાદ મિત્રો કોળે અળાઈ અને દાંતડા કકરાઈ અને મિત્રો આપણે જવાનું છે નાગલાની અંદર. નાગલાની મિત્રો ચાર પાંચ દાંતડા લેવાના છે, એ મિત્રો દાંતડા લઈ અને પછી પાછો ઓપરેટિંગ મળવાનું છે. એટલે મિત્રો વિડીયોની અંદર બનાવી રહેજો. એટલે કહેવત છે ને કે હવે પાડા વાટવાની તૈયારી થઈ ગઈ છે, પાણી પહેલાં પાળા બધવી જરૂરી, એટલે બધું તૈયાર કરી રાખા એટલે એનો ટાઈમ થાય એટલે મિત્રો વાટવાનું ચાલુ થઈ જાય, નકર પછી મિત્રો સેટિંગ બે નહીં. અને હવે મિત્રો આપણે રોડ ગણે લઈ રહ્યા. હા, હવે આગળ મિત્રો બાઇક લેવાનો છે, બાઇક બીજો લઈ હવે જાશે, નકર તો મિત્રો છૂટો કોઈ દવરાય નહીં. ફાઇનલી નાગલા આવી ગયા હતા અને હું મિત્રો તે ભરતભાઈ કરીને નોમ હતો એ દાંતડા કર કરતા એ મિત્રો હવે ઘર બદલાવી છે, એટલે હું મિત્રો કોઈ આવતા નહીં નાગલાની અંદર. અને એ બીજું મિત્રો ઘર બદલાયું છે, એટલે હવે આપણે હવે એના ઘરે જવાનું છે મિત્રો. એટલે આના ઘરે મિત્રો પોતે નથી, રસ્તો હરી હાકી છે અને એ મિત્રો અહીંથી હવે બીજે ચોક ચા છે, એટલે આપણે હવે અહીંયા જવાનું છે. વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. મિત્રો આ ગૌશાળા છે, ગૌશાળાની અહીંયા મને હોમે હોમો મિત્રો ડેરી છે, અહીંયા હોમે હોમો મિત્રો અમને ઘર આવેલો છે. અને ઓલો મિત્રો આ આપણે હાલ છે ડેરીનો કોક બધું લોકેશન છે, ટાવર છે કને ગૌશાળા હોમે હોમો મિત્રો આ ઘર આવેલો છે હોમ.
નવા દાંતરડા શું ભાવ?
બસો સિત્તેર. આપણી
આતા હો તો
ત્રણ હજાર.
ત્રણ છે.
હા તો રવડાનો કે ઓલ્યો.
ભાઈ ગયો આપણે.
નવે નવે આવે છે, શૂટિંગ આવે છે ગાય. મસ્ત બનાવી છે. હો, મસ્ત બનાવી. ના આજે તો હા, વાલા. હા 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 હા. તૂટી ના દો નકા, શું કે કાકા તૂટી જાય. મિત્રો, ફાઇનલી આપણે દાદરા લઈને આવી ગયા હતા. છ દાંતડા છે અને એક કોવાડી કકરાઈ અને ત્રણ બે દાંતડા. ફાઇનલી મિત્રો આવી ગયા હતા ઘરે. હા, ચોપે મિત્રો, ફાઇનલી આપણે હવે ઘરે આવી ગયા હતા નાગલાથી દાંતડા બીજા મિત્રો લઈ અને કમ્પ્લીટ. અને મિત્રો, થરાદનું સર્કલ બર્કલ મિત્રો બધું જોયું. અને મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.